તો રામ રામ ભાઈઓ, કેમ છો બધા? મજામાં છો? તમે વારે છે મકાઈમાં પાણી જુઓ, મિલનભાઈ મકાઈમાં પાણી વારે છે. એ મિલનભાઈ આપણે તૂટી ગયા પાછું તમે જલ્દી જલ્દી. અમાર મિલનભાઈ પાણી વારે થઈ ગયા છે. નીકળે નીકળે એમાં બાદ હરવે હરવે પડતા નહીં. નીકળ્યો? કેટલે પોક્યું પાણી?
પાણી ઓલા પહોંચ્યું હોય.
એમ
ઉવે
સારું સારું. અને આજે તમારે નિશાળ જવાનું છે કે નથી જવાનું?
જવાનું છે.
હા,
પૂરો ભરી ગયો હોય.
તો પણ હામનો પગે બધા તોલ લાખે. જો જો બાદ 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 જાહેર નાખે. યાર હમણાં તૂટી જવાનું હું મોટું બધું. અચ્છા, ઈ તો હામનો તૂટી જાય તારું ભાઈ. અહીંયા હામનો પાણી બાંધી દે હામું. રેડી? તો રિતિક ભાઈ ઠેલો પાડીને આવેલા હે. આ ઠેલો ખંભે કરીને આવે છે. જો
બાબા, મને ઓલો ફોન લઈ જાવ તો ને ઓલો જો ને તમારે આખા બે જોઈએ અહીંયા જોવા લઈ જાઓ.
સીએ ફોન થી સેકન્ડ જોવા લઈ જાબો.
કરી
સાની માની ભણવાનું કર.
તે ભણીને જોવાનો જા ના
તે અમને કોમ્બો તો તોલ છે ફોનનો પડતો કઈ. હવે શું જોઈશ તું?
તમને એક લઈ જાઓ, એક લઈ જાઓ.
એ કઈ નહીં લઈ જાબો.
હમ આખા તમે તો એમ તો થયા.
એ ભણે નોકરી બોકરી લે ને પછી લેવા રહેવાનું, બરોબર?
પછી તો હું મોટો થઈને હાથી ને લઉં.
હા, તો હાથી જ લેવા, ઘોડો ને હાથી લેવાનો. હાથી લેવાનો કે ઘોડો? શું લેવાનો? કે ફોન હાથી લેવાનો? હે, ખબર આગી તૂટે નહીં, બરોબર? રિતિક ભાઈ ચેતરિયા, રિતિક ભાઈ ઠેલો ખંભે કરીને આવે છે. જુઓ તમે અહીં નીકળ્યા જો.
મેં ખાલી એટલું કર્યું હે, સામે હે બાજુ હે તારું હેડે તો સામે માર્યું હે.
અહીં તો કાંટો કાંટ છે પારી. આ એક મકાઈનો શેરો આખો હે. ક્યાં જાવું હે? હે,
ભાઈ ને સડ જાવ છો.
શું હે કરે? ક્યાં જવાની ઈચ્છા હે કો?
ચાલુ ચાલુ હે.
બંધ હે. <laughs>
પપ્પા મને આપવું હે.
ત્યાં આવતો ને, કોણ રોકે છે?
ઝટકો ચાલુ હોય બા, ચાલુ છે તે ચાલુ છે.
નહીં સારો આવતો રે.
અડજી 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 અડો અડો અડ
એ ઠીક જવા દ્યો. નહીં સારો રીતે આવતો ને ડર ઉપર રવા દે રીતે, રવા દે. ડરક તારી પંજરી પડી પડશે હમણે.
ભૈયા
બસ.
આ નાનો ડોક્ટર લઈને આતા અંદર કઈ ભર્યું હે.
મારા પૈસા હે? પૈસા હે? શા હે? હા, આ તો મેલ ત્યાં શું છે ને, આપણે બેન જવાનું નહીં.
ચા કે લાવ.
હા, તને આલ્યા
આ લાવ મને આપણ મને આપણ ના.
રિતિક, કની આલ્યા પૈસા? એ તને ખબર કની આલ્યા રિતિક?
ફુઈએ ફુઈએ ફુઈએ
હે, એ તેની ફૂએ ચા આલ્યા હે? હા, તે બોલ, ચિયા ફઈ આલ્યા હે?
આપણ બાબા માર જાવા.
મોટા ફોઈ? એ મોટા ફોઈ નામ શું
સુશી ફુઈ
કેજી? હે,
સુશી ફુઈ સુશી.
<laughs> એ નહીં રિતિક, એમ કે
તારું નામ પિંજી ફુઈ.
એમ કે રિતિક, એ રિતિક, રિતિક
તો મને તો એક જ ઝટકોડી.
એમ કે સુશી ફઈ કેજી.
સુશી ફુઈ સુશી ફુઈ સુશી ફુઈ સુશી ફુઈ.
હા હા, એવું
હેલો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
રિતિક તને આવડે છે? હું બોલજી.
બધાને જય માતાજી કહી દો છો. પપ્પા, હવે તમે વિડીયો બનાવો. મેં બન્યા મેં ડ્યા અને હવે ઓલો ફોટો જ નહીં બનાવતા.
શાનો ફોટો?
ઓલો ખબર ઓલાના વિડીયાનો, ઓલા વિડીયાનો ઓલાનો વિડીયો ખબર હે?
હે,
ઓલો ટ્રેક્ટર આવું કરવા વાળા
ઈ નહીં બનાવું હું.
એને નાનચક આવે ખબર
રિતિક કે નહીં બનાવતો વિડીયો? હું બનાવું હું, તને શું ખબર હવે?
બનાવે હો, બનાવે છે બનાવે છે. ઓવે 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 ના ઓવે ના ઓવે ના ઓવે ના ઓવે ના.
એ બીજાના બાજુ ના કરે, ખોટા ખોટા બાજુ જીવ. મિલન તો ભય પડી જા. રિતિક માં ચડી જા.
ના ઓવે ના.
રિતિક બાજુ ખોટા ખોટા. અરે એ રિતિક, રિતિક માર મિલન નહીં તો કડી ઠેર એમ મિલન માર, એમ રિતિક માર ને એ ભનેરી હોય. રિતિક મિલન તો આડો પડી જાવે. એ થૂક પોકે ના એટલે સુકલા લોદા મારવાના.
અમે એમ હશે એમ તો થુક.